નમસ્કાર ખેડૂત ભાઈઓ, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. ખેડૂત મિત્રો, અત્યારે કપાસમાં સફેદ માખી, મોલોમસી, તરતડિયા અને થ્રિપ્સનો એટેક ખૂબ વધારે જોવા મળે છે. તો તેના નિયંત્રણ માટે કઈ દવા કેટલા પ્રમાણમાં છાંટવી તેની જાણકારી આપણે આ વિડીયોની અંદર લેવાની છે. તે પહેલાં તમે જો અમારી ચેનલમાં નવા હોય તો તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરી તમે બધા અમારા આવા અવનવા વિડીયો સૌપ્રથમ જોઈ શકો. ખેડૂત મિત્રો, અત્યારે સફેદ માખીઓનો પણ એટેક જોવા મળે છે, તો તેની દવાની વાત કરીએ તો સૌ પ્રથમ યુપીએલનું ઉલાલા અથવા પનામા બંનેમાં એક જ દવા ફ્લોનિકામિડ પચાસ ટકા આવે છે. આ બંને દવા સફેદ માખીઓ અને તરતડિયાઓને સાફ કરી નાખશે. હવે આના ડોઝની વાત કરીએ તો એક એકરમાં તમે એંસીથી સો ગ્રામ નાખી શકો છો અને ખર્ચની વાત કરીએ તો પ્રતિ એકર સાતસોથી આઠસોનો આવી શકે છે. ઉલાલાનું ખૂબ સારું રિઝલ્ટ જોવા મળે છે. બીજી દવા આવે છે સુમિટો કંપનીની લેનનો, તેમાં પાયરીપ્રોક્સીફેન દસ ટકા આવે છે. આ પણ સફેદ માખીઓ માટે સારી દવા છે. આ દવા સફેદ માખીઓના બધા જ ઈંડાને નષ્ટ કરી નાખે છે, એટલે પછી બીજી નવી સફેદ માખીઓ આવતી નથી. ખેડૂત મિત્રો, અત્યારે કપાસમાં તરતડિયાનો પણ ખૂબ જ એટેક જોવા મળે છે. તેના નષ્ટ માટે કઈ દવા છાંટવી તેની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે સિજન્ટાની એકતારા. તેમાં થાઇમેથોક્સમ પચીસ ટકા, ત્રીસ ટકા કે પંચોતેર ટકામાં પણ આવે છે. તમે જો થાઇમેથોક્સમ પચીસ ટકા કે ત્રીસ ટકામાં લીધો હોય તો તેના ડોઝની વાત કરીએ તો પ્રતિ એકર સો ગ્રામ નાખીને છંટકાવ કરી શકો છો. બીજી દવાની વાત કરીએ તો મોનોકિલ, કે જેમાં મોનોકોટોફોર્સ છત્રીસ ટકા એસએલ આવે છે. આના ડોઝની વાત કરીએ તો ત્રણસોથી ચારસો એમએલ પ્રતિ એકરમાં નાખીને છંટકાવ કરી શકો છો. હવે આપણે બંને દવા કરતાં પાવરફુલ દવાની વાત કરીએ તો તેમાં બાયર કંપનીની કોન્ફિડોર, જેમાં ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ ટકા એસએલ આવે છે, જે તરતડિયા તેમજ અન્ય જીવાતોને પણ નષ્ટ કરી નાખે છે. ખેડૂત મિત્રો, અત્યારે કપાસમાં થ્રિપ્સનો પણ એટેક જોવા મળે છે. તેના માટે બેસ્ટ કઈ દવા છે તેની વાત કરીએ તો એક છે સિજન્ટા કંપનીની પ્રોક્લેન, તેમાં ઇમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા આવે છે. આના ડોઝની વાત કરીએ તો પ્રતિ એકર સો ગ્રામ નાખીને છંટકાવ કરી શકો છો. બીજી દવા છે બાયર કંપનીની રિજેન્ટ, તેમાં ફ્રીફ્રોલિન પાંચ ટકા એસસી આવે છે.
તેના ડોઝની વાત કરીએ તો અઢીસો ગ્રામ પ્રતિ એકર છંટકાવ કરી શકો છો. ત્રીજી દવાની વાત કરીએ તો ઘરડા કંપનીની પોલીસ નામની કીટનાશક દવા આવે છે. તેમાં ફિપ્રોલિન ચાલીસ ટકા અને ઇમિડાક્લોપ્રિડ ચાલીસ ટકા ડબલ્યુજી આવે છે. આના ડોઝની વાત કરીએ તો ચાલીસ ગ્રામ પ્રતિ એકર નાખી છંટકાવ કરી શકો છો. ખેડૂત મિત્રો, તમને જો મારી આ માહિતી યોગ્ય લાગી હોય તો તમે અત્યારે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી તમે અમારા આવા અવનવા વિડીયો સૌપ્રથમ જોઈ શકો. ધન્યવાદ ખેડૂત મિત્રો.